જય મોલ નીદર જય શ્રી રામ જય હિંદ મીત્રો આજે મઉં તમામ જય માતાજી મિત્રો સ્વાગત છે બધા જ મીત્રો ની આપણી યુટ્યુબ ચેનલ ની અંદર તો મિત્રો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલ ને સબસ્ક્રાઈબ કરી નાખજો તો મિત્રો આપણી યુટ્યુબ ચેનલ માં મળશે નવા ને અનોખા વિડીયો તો ઘણા મિત્રો આપણી ચેનલ ને વિડીયો જોઈએ છે પરંતુ સબસ્ક્રાઈબ કરતા નથી તો મિત્રો આપણે વાત કરવાની છે લાલા આહિર વિશે લાલા આયર આપણે તમે ગુજરાત ની અંદર જ ફેમસ છે તેમને ખજૂરભાઈ વિશે બોલ્યા છે તે તેલના વિશે જે કંપની હતી તે ખજૂરભાઈના વિશે જે પોલ ખોલ્યો તે લાલા આઈર શું કહી રહ્યા છે અને તેનું બધું જ કામ છે તે શું છે શું નથી તે આપણે વિડીયાની અંદર જાણવાનું છે પહેલાં તમે આ લાલા આઈર જે ખજુરભાઈ વિશે શું બોલી રહ્યા છે ને તે તે પહેલાં વિડીયો જોઈ લો પછી આપણે આગળ વાત કરશું અને આ મિત્રો તમે યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો તો પહેલાં વિડીયો જોઈ લો જય મુરલીધર મિત્રો જય શ્રી રામ જય હિન્દ મિત્રો આજે તમામે તમામ અઢારે ગુજરાત ને છે આ તમને કેવા માંગુ છું કેમ કે મિત્રો આ મુદ્દો ખજુરભાઈ છે જ નહીં કેમ કે આ મુદ્દો છે તેલનો ને ચૂત મારી ના તમને કેવાનું કે કાન ખોલી ને સાંભળી લેજો આજે કાન ખોલી ને સાંભળી લેજો ભોસ

બધી ખબર છે મને કેમ મિત્રો કલાકારો ધંધો ન કરી શકે ને મિત્રો કા આખી જિંદગી ડિસ્કસ કરવાના મને બધી ખબર છે કે કોણે કોણે શું આમાં રાજ રમત રમી ને તમારી ના તમારા બધાય પડદા હું ફાસ્ટ કરી દેવો હું એક એક ને અડી જાય હોસરી ના એક એક ને શું તમારી ના શહેરો જઈ લો જોઈ લેજો મારો વેતન હોજ શું તમારી ના તમે પાછળ બેઠા બેઠા વાર કરાવો છો ને

તેલનો છે તેલનો એવા ભણવાનું ને કેવાનું માપ રહી જાય હકલી લઈ જ્યો ખુલ્લે આમ કહું ખુલ્લા પાડી દે ખુલ્લા જય મોરલી મિત્રો જય શ્રી રામ જય હિન્દ